જય માતાજી મિત્રો, કુબોટા ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2022ના મોડલનું આ ટ્રેક્ટર છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ ડિટેલ તમને મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, શેર કરજો. તમે આ કુબોટા ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે વેચવાનું છે. મોડલ વિશેની વાત કરું તો 2022ના મોડલનું આ કુબોટા ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ન્યૂ કન્ડિશન છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ કુબોટા ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ કુબોટા ટ્રેક્ટર વેચવાનું છે. 45 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો 6,50,000 કિંમત છે, તેમાં પણ તમને થોડો ઘણો 20-30 હજારનો ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ તમને જોવા નહીં મળે. સીટ છત્રી નવા, એન્જિન પાવરફુલ, બધું જ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર પણ તમે જોઈ રહ્યા છો, નવા જ ટાયર છે. કંપની કલરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગામ કુપરિયાળા, પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર ગેરંટી સાથે આ વેચવાનું છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટર વિશેની બધી જ વિગતો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમને વિડીયોની નીચે મળી રહેશે. આ ગાડી ટ્રેક્ટરના માલિકનો નંબર 99986 31196 આ કુબોટાના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે ત્યાં રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, કન્ડિશન ટીપટોપ કન્ડિશન છે. સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે વેચવાનું.